વડાપ્રધાન NarendraModi આગામી પચીસમી તારીખના રોજ રવિવારે રાજકોટના પ્રવાસે આવી રહ્યા છે, જેને લઈને તંત્ર દ્વારા પણ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે વડાપ્રધાન હસ્તે Rajkot Surendranagar railway double track, solar power project, hospital substation સહિતના કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે વિશાળ જનસભાને પણ સંબોધન કરશે, જેમાં લાખોની જનમેદની પણ ઉમટી પડશે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ પણ કરવામાં આવી છે. ત્યારે પોલીસ તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. સભા સ્થળ ઉપર પોલીસ દ્વારા ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સભા સ્થળ પર સુરક્ષામાં કોઈ પણ પ્રકારની ચૂક ન રહી જાય તે માટે સંપૂર્ણ તૈયારી કરવામાં આવી રહી છે.
વડાપ્રધાન આગામી પચીસ તારીખના રોજ છે તે રાજકોટ પધારવાના છે અને જેને લઈને વિકાસ પ્રોજેક્ટોનું છે તે લોકાર્પણ કરવાના છે. તૈયારીઓનો છે તે દોર શરૂ કરવામાં આવ્યો છે. કલેક્ટર તંત્ર હોય કે પોલીસ પ્રશાસન દ્વારા છે તે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કલેક્ટર તંત્ર દ્વારા છે તે કુલ છવ્વીસ જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. જ્યારે પોલીસ પ્રશાસન દ્વારા છે તે જે જગ્યા ઉપર છે તે વડાપ્રધાન છે તે સભાને સંબોધવાના છે તે જગ્યા ઉપર છે તે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા છે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તૈયારીના છે તે આખરી ઓપ આપવામાં આવી રહી છે અને જે જર્મન ટેકનોલોજીનું છે તે સમગ્ર ડોમ બનવાનું છે. અને જો વિકાસ કાર્યની વાત કરવામાં આવે તો જે એમ્સ હોસ્પિટલનું છે તે વડાપ્રધાન છે તે ફૂલ ફેઝમાં છે તે લોકાર્પણ કરવાના છે. અન્ય છે તે પ્રોજેક્ટો છે તે પણ છે તે વડાપ્રધાનના હસ્તે છે લોકાર્પણ થવાનું છે. એ જે વાત કરવામાં આવે તો જે એમ્સ હોસ્પિટલ હોય કે પછી એ રૂડાની જે પાણીની યોજના હોય તેને લઈને છે તે વડાપ્રધાન છે તે લોકાર્પણ કરવાના છે. સાથે જ છે એ રાજકોટ અને સુરેન્દ્રનગરની જે ટ્રેનનું છે તેનું પણ છે તે લોકાર્પણ છે તે વડાપ્રધાનના હસ્તે થવાનું છે. એ વડાપ્રધાન દ્વારા છે એ રાજકોટની જે રેસકોર્સ મેદાન ખાતે સભાને સંબોધવાના છે ત્યાં બે લાખથી પણ વધારે છે તે જનમેદની ઉમટે તેવી છે તે હાલ શક્યતાઓ લગાવવામાં આવી રહી છે. જેને લઈને છે વડાપ્રધાનની સુરક્ષામાં કોઈપણ પ્રકારની ચૂક ન થાય તે માટે પોલીસ પ્રશાસન છે તે ખડે પગે જોવા મળી રહ્યું છે. બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા છે તે સમગ્ર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે જર્મન ટેકનોલોજીથી આ જે ડોમ બનાવવામાં આવી રહ્યું છે તે ડોમ છે તે હાલ તૈયારીના ભાગરૂપે છે તે કામગીરી શરૂ કરવામાં આવી છે.